ફતેપુરા તાલુકાના વડવાસ પ્રાથમિક શાળામાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનો માલ સામાન વાપરતા હોવાની લોકચર્ચા. ફતેપુરા તાલુકાના વડવાસ પ્રાથમિક શાળામાં શાળાનું બાંધકામ થઈ રહ્યું છે, ત્યારે આ બાંધકામ હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરવામાં આવી રહ્યો હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે વડવાસ પ્રાથમિક શાળામાં મીડિયાની ટીમ દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવતા બાંધકામ સ્થળ પર બાંધકામ માટે વાપરવામાં આવતી રેતી હલકી કક્ષાની વાપરવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું. આ બાબતે વડવાસ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલને પૂછપરછ કરતા પ્રિન્સિપાલે જણાવ્યું કે આ કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહી છે. વધુમાં મીડિયાની ટીમ દ્વારા બાંધકામના વિડીયા ફોટો લેવામાં આવતા વડવાસ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ દ્વારા ઉશ્કેરાય છે એવું કહેવામાં આવ્યું કે તમે ડાયરેક્ટ ફોટો વિડીયો કેમ લીધા? આ બાબતે મને પૂછવું જોઈએ કે હું શાળાનો પ્રિન્સિપાલ છું. શાળાના બાંધકામ થતું હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળો માલ સામાન વાપરવામાં આવતો હોય ત્યારે શું શાળાના આચાર્યની દેખરેખ રાખવાની જવાબદારી નથી કે વડવાસ પ્રાથમિક શાળાના આચાર્ય અને કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત તો નથી ને? આવા અનેક તર્ક વિતર્ક પ્રશ્નો લોકમુખે ચર્ચાનો વિષય બન્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.